અમે ગાડી લીધી નવીન.
હા, વાતુમાં.
તો મેં હે ને ટીટોડીના ઈંડાનું ઘર બનાવ્યું. અટાણે તો ઓર્ગોનિક હાલે, થોડુંક પડ્યું હતું ને પરવાનું આ ઓલું.
હું કહેતો આ બે ફેરી મેં પડ્યો છે. હવે કઈ ઉપાધિ નહીં.
આપણીને તો ઉપાધિ, બીજા ઘણાને ઉપાધિ હોય. હું એમી છે રામાપીરના મંદિરે માંડ માંડ પૂગ્યા.
મારે હે ને હું ગઈ kutiyana.
ભાવેશને બે એટલે આ કાન છે ને, હા, મારો ને મારો અવાજ મને સંભળાય.
સીતારામ બધાને. અટાણે સાડા આઠ વાગે ગયા અને કાલે આપણે છે ને કપાસિયા વાવવાનું કામ તા કમ્પ્લીટ થયું. કાલે બપોર પછી મજૂર આવ્યા હતા, તે સાડા પાંચ થયા ને ત્યાં કપાસ સોપાઈ ગયો ને વાહ લગે પાણી ચાલુ છે, ધોરિયા લગભગ તા ભીજવે નાખ્યા ને અટાણે હાલે કામ ખાતર વાવવાનું હાલતું ને તો ચાલુ કરવું. ઓયણી ફિટ કરતા હતા, ઓયણી ફિટ થઈ ગઈ ને ram હારે ખાતર મોટરસાઇકલમાં. ને મેં બે દી કપાસિયા સોંપ્યા ને હું હાવ લંગડી થઈ ગઈ. જેની કપાસિયા સોંપ્યા એને ખબર છે કે એને બીજે દી એની હાલત કેવી થાય, જેની કપાસિયા સોંપ્યા હોય ને એની. ને આજે કાલે સોંપ્યા ને બપોર પછી એ હજે ધોરિયા ભીંજવવાના બાકી છે. એ બપોર પછી લગભગ મોટર ચાલુ કરી, અટાણે ખાતર વાવવાનું કામ ચાલુ કરવાનું હે. પાછી મેની આગાહી આવી બાવીસથી ચોવીસ તારીખ સુધીનું કે ખાતર વવાઈ જાય ને તો પછી ઉપાધિને ઠાવકીથી વાવણીનું મેં થઈ જાય તો પછી સીધી માંડવી વાવવાની રહી. ને મેં હે ને કોઈ દી કપાસિયા નહોતા સોંપ્યા, અવાર મુરીત કર્યું તો એ પણ હરિંગ આખે આખા પૂરા કર્યા. બે દી સુધી મજૂરને હારી ને હારી સોંપતી હતી, એટલે કોઈ દી કર્યું નહીં ને એટલે વધારે ભારી લાગે. ને વાહન ટીટોડીના ઈંડા હે કાંક વયસમાં ઝૂમ કરે ને દેખાડા જોવા ટીટોડી બેઠી. કાલે અમે કપાસિયા સોંપત્યું સોંપત્યું ના પૂગ્યું ને તો એ તો બાપાએ કીધું તું તો ખરી, નિશાની આપી હતી કે આ કે ટીટોડીના ઈંડા હે ધ્યાન રાખજો. તો હું તો પાછી ભૂલે ગઈ હતી ને મારા જ ભાગમાં એ હાર આવી હતી. તાતા પાસે પૂગીને તો ટીટોડી રાડો રાડ થઈ ગઈ. હું કહું હા આમાં કાંઈક ઈંડા લાગે. તાતા જોયું તો ના ત્રણ ત્રણ હોય કે ચાર હોય, બહુ નજીક નાખે નહોતું જોયું. ટીટોડી રાયડું નાખતી હતી ને તે ઝટપટું નીકળી ગઈ. રાડો રાડ થઈ જાય હો, એમાં કાંઈક જાય ને એટલે માથે બેસે જાય, ઈંડા ન દેખાવા દે. હું સા ભૂલે ગઈ હતી, ગોતે ગોતે થાકી તાર જડ્યા અટાણે. કાલે હે ને બાપાએ નિશાન દીધું તું, જોવા પાવડો પડ્યો ને એ કઈ પાવડાના સાહમાં છે જરિયા શિયાર હે મસ્ત કેવા હે.
તો મેં હે ને ટીટોડીના ઈંડાનું ઘર બનાવ્યું. આ ફરતી હે ને પારી કરી દીધી. પછી આ એક ઓઢણાનો લીરો પડ્યો હતો ને, ત્રણ હાઠીકડા ખર્યા ને પછી ઓઢણાનો લીરો બાંધી દીધો. એ તડકામાં હે ને ઘણી રાહત થઈ બિસાડાને. તડકો હાવ આખે આખો આવતો તો એને ખુલ્લું હતું ને તો હે ને આ રીતનું થોડીક આઈડીશ ટૂંકા થઈ જાય. આ કરાતું એક ન કરાતું એ મને કંઈ ખબર નથી. તો તડકો આવતો હતો ને આખે આખો હાવ આંગી એટલે હું થોડું કોયલું થઈ જાય, આઈડીશ થઈ જાય. ને પાછું કોક આડે ધડે ખેતરમાંથી નીકળે તો અહીંયા જરાક ધ્યાનમાં આવે ને એવા હતું. હાલો, એ ધોરીડા નો વારો આવવાનો છે. બિસાડા કેદું કેદુના હાવ આરામમાં છે. જો કે એ વયસમાં તા ઠાવકું એવું હાલ્યું તો એણી કામ પાછા વરે હમણાં વરે આરામ હે વરે ઉપડીએ. અહીંયા હાલે છે શક્કર શક્કર
રામ રામ સીતારામ બધાને.
લાકડાની ધોહરીએ ધોરીડા જોઈતા માણસ. ઓયમાં હું આખો અડધું ખેતર રખડી આવી.
બ્રશ મારવું.
હું અડધું ખેતર રખડી આવી ટીટોડીની ઈંડા જોવા.
હમ
અમે ગાડી લીધી નવીન, કોઈ જોતી એટલે જાય છો, વગર ડીઝલ વગર પેટ્રોલની હાલે. આ ફ્રી કરવા માટે ઓલું શક્કર જામ થઈ ગયું હોય ને સેન.
હાલો આવી ગયો.
જો અમારું કઈ કામ પડી છે તો આવીએ.
પાણું લીધું એમાં
દસ વાગે ગા હટાણે ને ધોમ તડકાની સાથે હું આવી સા પાણી લઈને.
આગળ ઈ જ ફોન હતો.
હટાણે તો ઓર્ગોનિક હાલે, થોડુંક પડ્યું હતું ને પરવાનું, આ ઓલું એરડીનું ખાતર આ પૂરું થઈ જાય ને પછી ઓલું કાલે લઈ આવ્યા, ઈણો વારો આવી છે બરાબર ને.
હું કહેતો આ બે ફેરી મેં કર્યો હતો. તારે નથી કરી લેવાનું. તડકી તપી
તડકી તપી કલાકે ઘાલી છે, અગિયાર વાગીએ કે નહીં વાગે?
બસ અગિયાર વાગે કે ન વાગે.
ન વાગે.
વાગીએ તો ખરી પણ અમારે નહીં વાગે ખેતરમાં.
કોયલ તો જો બોલે
હાલો હવા ત્રણ વાગ્યા. મેં અટાણે સારું છે. બપોરે અમે ખાતર વાવતા હતા ને તાર કંઈ રહેવાતું નહોતું. કલાક એક રહ્યું હતું એવું એવો ઉકળાટ થતો હતો ભૂકા કાઢી નાખી. અટાણે સારું છે. બાપો જો ભરતું લઈને ગા ને એવું જા ભાવે સાહેબો વિવાહ કરવા આવ્યો તો kutiyana ને પાછો આ ભાગી આવ્યો. એને ઓલી ચટણી ધરાવવાની ઉતી ને તે લેવા આવ્યો હતો.
એવું યો થેપલા ખાઈને આવ્યો તો હાપક ના છે સમય એ ઘડીક વાર હાટું કે કાં વાવું ભાવે તે બે વાગે આવ્યો ને હવા રે પાછું સોટડીને અડધા ને એના પડ્યા હતા કે બે થઈ જાય.
હાલો તો આપણી ભાગીએ ખાતર વાવવા, તમે ભાગો બગહરો.
હવે હું છે ભેગી
જાઓ જાઓ, રોકાઈ આવો થોડાક દી.
હાલો આવી ભીં તો લે ને
હા હા બધું દોવે લે. હા વાતુમાં
મારો દીકરો બે અડધો અડધો લીટર દોવા લીધું ને તો લીટર એક દોવાઈ જાય, નો દોવાઈ જાય. રૂપિયા વધે કોઈ નહીં હતા.
બાપા પૂગી ગયા છે. હાલો હું જા પાણીનો હીહો લઈને હીહાને હીરે મૂકી દઈએ. જરા થાંભલાને આગળથી વાવતા આવીએ તે વાં પૂગ્યા. હવે બે કલાકનો હે થઈ જાય પૂરું. પછી જો ઓલો ખીચડો દેખાય ને ત્યાંથી ત્યાં ટૂંકું ટૂંકું આવે છે. હે હા હું કાને હાંકવાનો તો કે ના ના સાહ બગડે જાય. હું કા તો હાકો બીજું કા એટલો રહ્યો હવે બે કલાક થાય ને કપા અહીંયા તો વવાઈ ગયા. અડધાકમાં પાણી જવા દીધું. કાલે પાછી સાટ વારવાની હે ને ખાતર હે હોળ હોળ. હવારી નાખતા હતા ઓલું ઓર્ગોનિક, અટાણે બે બાસકા હોળ હોળ હે ઈ નાખીએ. હોળ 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 ત્રણ ફેરે. હાલો ખાતર વવાઈ ગયું, માંડ માંડ કરે ને.
ખાતર વાવે ને આગળ નાહી લીધું અને વરસાદ બહુ અંધાર્યો ગાજે પણ હવે કઈ ઉપાધિ નહીં.
હા આપણીને તો ઉપાધિ, બીજા ઘણાને ઉપાધિ હોય. હું આગળ એ જ વિચાર કરતો હતો કે હું એ કરતો હતો કે સારું ખાતર વવાઈ ગયું તે. હા વાં જોવો હજે ફૂકણી હાલે બાજરામાં. જોવો તા ખરી આખો રાંધાઈ રહ્યો તે જ. હા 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 હું દેખાડતો હતો ને મેં હું કે કો ફાઇનલી હો.
હા,
ને એમ હે રામાપીરના મંદિરે માંડ માંડ પીગા.
મારે હે ને હું ગઈ kutiyana, મારે થોડુંક કામ હતું તે પછી આ આવ્યો મણી તેડવા દી.
ભાવેશ ને બે kutiyana ગાતા, હું કહેતા ભૂલે ગયો તો
હું કહું ઘડીક ઝાડવે ન જવાય, એટલો મેં અંધેરો હતો ને વાહે
પણ મને કાં હતું હું કા કાંઈ કા ફૂકે જા.
કા ભાઈ સાફ હતી
મેં મેં પેલા હું કા આપણી ઘેર ફૂકે જાય તથા મેં ખીચડ્યો માંડ માંડ ફૂગ્યા.
ના રામાપીરની મંદિરે માંડ માંડ ભલે.
જો મોટરસાઇકલ આ મૂકી બાપુ તો બધા ઘરમાં આવે એને તો ખબર નહીં હોય કે આ ગયા એમ.
રામાપીરના દર્શન કરેલો.
હા
એ રામાપીર ઠાવકોથી વરહાવે દીધો એટલે કાંઈ મતે કાંઈ હેરાન કરે. જે થવાનું હોય થઈ જાય વેલેરું, સમજાણું? આ પગલે પગલા કરી નાખ્યા નથી આપણે.
એ તો આ જો ને વાસટ આ અડધી ઓહરો તો ભરાઈ ગયો.
ઝીણો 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 ઠાવકો પવન બંધ થઈ ગયો ને એટલે એવું થઈ ગયો રહી
પવન કામ થાય, પવન નો જો ને વહેમો લાગે.
નો મન માન્યું લે ધીરો પડાઈ ગયો, ધીરાને હાટે હાવ બંધ થઈ ગયો. પવન પાછો વર્યો ને આકોરો દેખાય જો આવે તો.
બોલો રામા પીરની જય.
એ ટાઈટ સડી હો, ટાઈટ સડી હો. હા
અરે બાપુ કહે કે અટાણે શું લાવ્યું વરસ
હા, ટંકો ને જોતા ખરી પવન આવે ટાટો બોલ
એ માં ટાઈટ
કઠણાઈ છે જ. હાલો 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 હાલો,
ટાઈટ કોણ ગયા
તો કહો આ નકા પર ટાઈટ લાગી છે ત્યાં જોતા મારે વરે
જોતા તું પાક નાખી તો વળી હાંકવાની તારે છે મોટરસાઇકલ. એ રિક્ષા આવે ને બે ભાઈ જોતા એ ફોની સ્પીડમાં જાય હો, ફોની સ્પીડમાં રિક્ષા વાળો જાય.
એવા હાપુ ગામ દેખાય, હાપુ ગામ દેખાય એવું ચાલે.
એ એમાં દુકાન ચાલતું જ નહીં. બે ના હાલો એમ રામા પીરની જય, રામા પીરની માં પવનમાં જો.
અમે ઘેરે પૂગે ગા, મેં બંધ થયો ને પછી અમે આવ્યા રામાપીર મંદિર ઉતા. બાપો જો ખાય મમરા જ્યાં ખાબોસ ત્યાં ભરાણા આવા. એ બાકી બધા હે ને મસ્ત નાહી લીધું, ગરમી બહુ થતી હતી ને
અરે બધું હતા.
ને ટાઈટ લાગી માં. અરે હાવ
ભેરો એવો પવન બહુ તો ના.
અમે આ ખાતર વાવતા હતા ને એવી ગરમી થતી હતી. હા પર હવે રેપ જઈને પછી ભેરોથી જે ટાટો પવન આવ્યો ને મેં આવ્યો
એ મેં પણ એવો કર્યો.
હું kutiyana તો માંડ પૂગ્યો નાથીને તેડો. ને અહીંયા હાલે છે ચા પાણી હો.
હાલો એ ખુશીમાં સારું તને પીવું તો હાલે નહીં પણ
પેલો પેલો એવો જ હોય ને. હું ખાતો તો મમરા એ પીએ લઈએ સા ટાટ ટાઈટ થઈ ગઈ આ કલાક.
ના ખા.
ત્યાં કાનમાં હે ને ધાકો પડે ગયો એવી ટાઈટ લાગે, ગરમી એવી થાય ને પાછો ટાઈટ એવી લાગે. એટલે આ કાન છે ને હા મારો ને મારો અવાજ મને સંભળાય.
ગરમી ને ટાઢોળો બે ભેગું થયું ને એટલે અવાર ખેડૂની હે ને કઈ લગભગ ઉનાળુ પાક હે ને કઈ હાથમાં નેતા આવવા દીધો. જો એ વરસાદ ચાલુ થાય ને એટલે અમારે ફોન ચાલુ થઈ જાય. બાપો એ કરે ને પાછા બાપા નહીં બધા કરે.
હલો,
મેં છે કે ને મેં છે કે ને કેટલોક છે ને આ ને તે ને.
અરે આ તો ગેસ વરસાદ બહુ પડ્યો.
જો સાંભળજો
હા, બંધ છે બંધ છે ને લગભગ દસ મિનિટ થઈ.
ગજબ.
હવે ધાર્યું ધણીનું થાય, આપણું કઈ ન થાય, આપણી તો વાતો કરીએ, બરાબર ને?
નાને પૂગે નહીં ખબર.
બરાબર, હાલો સાથી.
તાકાતો હાલો.
હા, જબરે.
એ તો ઓલે મેં તપાસ કર્યો હતો ને, વાંદરાની વાત કરી તો એટલે જે વાંદરી આવે કરે ને વાંદરી રાખી.
હા, ભરો હળે રાટ્યો.
આપણી તો થયું કે મેં બંધ થઈ ગયો, પાકોરા પાછી તૈયારી થઈ. ફોનમાં નહીં એટલું બધું દેખાતું હોય પણ બહુ હે. અહીં અહીં કહીને તો અહીં જોવો તો આઈડી આવે.
જો ભૂર મૈડા ભેરો રોટવાનો.
ને માં હે ને લુગડા ધોવે.
તને બદલાવે ને ગાતા ભીંજવે ને પાછા આવી ગયા.
હા, એ લાઇટ વગરનું રહેવાનું જી, લાઇટ વગરનું. મા અને બાપો ખાવા ગયા છે બત્તી લઈને, અને અમારે ખાવાનું છે. નાથીનો મોબાઈલ દેખાય, એ એ બંધ થઈ ગયો, લોક મારી દીધો.
દેખાય.
હમ હમ
હાલો ખાઈ લઈએ, પોણા નવ વાગી ગયા, લાઈટ નું કઈ નક્કી હે નહીં. તો અત્યારનું શાંત વાતાવરણ તમે સાંભળી શકો છો. તૈવીરા બોલે છે, કેવા રૂપારો અવાજ આવે, અવર વળે ગો લાગે ને.
એ આવી લાઈટ.
આવી. હા, ધીમે કે બોલો બોલો.
હા હા હા, અવાજ બેઠો હો.
હા હા, ઓલો ઝીણકો તો ગયો ગો લાગે.